આદિવાસી મ્યુઝિયમ પાસે મારામારીની ઘટનામાં એકનું મોત થયું. નર્મદા ગરુડેશ્વર ખાતે બની રહેલા આદિવાસી મ્યુઝિયમ પાસે બે વ્યક્તિઓ વચ્ચે મારામારી થઈ.
કેવડિયા ખાતે જે ટ્રાઇબલ મ્યુઝિયમ બને છે તે જ ત્યાં જમીન જે ગામની છે, ગબાણા ગામના યુવાનો સાંજે મુખ્ય રસ્તાથી પસાર થતા હતા ત્યારે એમને પકડીને અહીં કામ કરનારી એજન્સીના માણસો દ્વારા લોખંડના સળિયા, પાઇપો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે. બાંધી બાંધીને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો છે. એમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન ગંભીર હાલતમાં રાજપીપળા જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે વસ્તી અમારી, વિસ્તાર અમારો, જમીનો અમારી અને બહારથી આવનારા લોકોની માનસિકતા એટલી નિમ્ન કક્ષાની છે કે અમારા લોકોને જાણે માણસ સમજતા ન હોય એટલી બેરહમીથી માર મારે છે. અને એ પરિવારને માનવતાની દ્રષ્ટિએ એકને એક દીકરો હતો, તેમના પરિવારને જે પણ આવનારા દિવસોમાં પડકાર સામે ઊભા થાય એ પ્રકારની સહાયતા કરે એવી અમારી માગણી છે. જો આમ નહીં થશે તો અમારા સમાજ અહીંયા ખૂબ મોટો છે, બધા જ અમે ભેગા થઈશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે એ બોડીનો અમે પીએમ એ બોડી અમે સ્વીકારવાના પણ નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.